એકનાથ મહારાજે ભાવાર્થ રામાયણમાં આ સિદ્ધાંત સમજાવવા દ્રષ્ટાંત આપ્યું છે. અશોકવનમાં રામ વિરહમાં સીતાજી અખંડ રામનું ધ્યાન સ્મરણ કરે છે. સીતાજી ધ્યાનમાં તન્મય છે. વિરહમાં તન્મયતા વિશેષ થાય છે. સર્વત્ર રામ છે. માતાજી ભૂલી જાય છે કે હું સીતા છું. સર્વમાં રામનો અનુભવ કરનારો રામરૂપ બને છે. આ કૈવલ્ય મુક્તિ. સીતાજીને અનેકવાર થાય છે કે હું રામરૂપ છું. તે સ્ત્રીત્વ ભૂલી જાય છે. એકવાર ત્રિજટાને કહ્યું, મેં સાંભળ્યું છે કે ઈયળ ભમરીનું ચિંતન કરતાં કરતાં ભમરી બની જાય છે, એમ રામજીનું ચિંતન કરતાં હું રામ થઈ જઈશ તો? સીતાજી ધ્યાનમાં એવા તન્મય થઈ જાય છે કે હું જ રામ છું. બ્રહ્મવિદ હ્યૈવ ભવતિ. ત્રિજટાએ કહ્યું, માતાજી, તમે રામરૂપ થાવ તો સારું છે. જીવ શિવ એક થાય તો જીવ કૃતાર્થ થાય છે. સીતાજીએ કહ્યું, રામનું ચિંતન કરતાં કરતાં રામજી બની જાઉં તો રામજીની સેવા કોણ કરશે? સીતા થઈ રામજીની સેવા કરવામાં જે આનંદ છે તે રામરૂપ થવામાં નથી. મને રામ થવામાં આનંદ નથી. મારે તો રામજીની સેવા કરવી છે. સીતાજીને દુઃખ થાય છે કે અમારું જોડું ખંડિત થશે. જગતમાં સીતારામની જોડી રહેશે નહીં. ત્યારે ત્રિજટાએ કહ્યું છે, પ્રેમ અનોન્ય હોવાથી રામજી તમારું ચિંતન કરતાં કરતાં સીતારૂપ થશે. તમે રામ થઈ જશો તો રામજી તમારું ધ્યાન કરતાં કરતાં સીતા બની જશે. રામ સીતાની જોડી જગતમાં કાયમ રહેશે. આ જ ભાગવતીય મુક્તિનું રહસ્ય છે. વૈષ્ણવ આચાર્યો પહેલાં દ્વૈતનો નાશ કરે છે અને અદ્વૈત પ્રાપ્ત કરે છે. ત્યારબાદ તેઓ કાલ્પનિક દ્વૈત રાખે છે, જેથી કનૈયાને ગોપીભાવે ભજી શકાય. મારે કૃષ્ણ થવું નથી. મારે તો ગોપી થઈ શ્રીકૃષ્ણની સેવા કરવી છે. જ્ઞાનીઓ જ્ઞાનથી અદ્વૈત સિદ્ધ કરે છે. આ અદ્વૈત મુક્તિ કૈવલ્ય મુક્તિ. ભક્તો ભક્તિથી અદ્વૈત સિદ્ધ કરે છે. આ ભાગવતી મુક્તિ. ઉપર મુજબ મુક્તિના બે પ્રકારોનું વર્ણન કર્યું. સત્તર તત્વોનું સૂક્ષ્મ શરીર છે. સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરનો નાશ થાય એટલે મુક્તિ પ્રાપ્ત થાય છે. વિચાર પ્રધાન મનુષ્યો જ્ઞાનમાર્ગ પસંદ કરે છે. ભાવના પ્રધાન મનુષ્યો, જેનું હૃદય કોમળ છે, દ્રવે છે તેવા મનુષ્યો ભક્તિમાર્ગ પસંદ કરે છે. ઈશ્વરથી વિભક્ત ન થાય તેનું નામ ભક્તિ. સર્વ સાધનોમાં ભક્તિ શ્રેષ્ઠ છે. ભક્તિશૂન્ય પુરુષોના સર્વ સાધન નિષ્ફળ જાય છે. કથા એ જીવ ઈશ્વરનું મિલન કરવાનું સાધન છે. ભાગવતમાં જ્યાં જ્યાં ભક્તિ શબ્દ વપરાયેલો છે ત્યાં તીવ્ર શબ્દ પણ સાથે વપરાયેલો છે. ભક્તિ તીવ્ર જોઈએ. તીવ્રતા વગરની સાધારણ ભક્તિ ન ચાલે. તીવ્રેણ ભક્તિયોગેન યજેત પુરુષં પરમ. વૈરાગ્ય ઈચ્છાવાળો મુમુક્ષુ ભક્ત હોય તેણે તો તીવ્ર ભક્તિયોગથી પરમપુરુષ પૂર્ણ પરમાત્માનું પૂજન કરવું. શુકદેવજી વર્ણન કરે છે, રાજન! કોઈ પણ પ્રકારે મુક્તિ મેળવવી હોય તો આરંભમાં ભોગનો ત્યાગ કરવો જોઈએ. ભોગી જ્ઞાનમાર્ગમાં કે ભક્તિમાર્ગમાં આગળ વધી શકતો નથી.
ભોગ ભક્તિમાં બાધક છે. ભોગ જ્ઞાનમાં પણ બાધક છે. રાજા! ભોગ કરતાં ભોગના ત્યાગમાં અનંતગણું સુખ છે. ઇન્દ્રિય સુખ ઇન્દ્રિયજન્ય સુખ સર્વ પ્રાણીઓનું સરખું જ હોય છે. ત્વચેન્દ્રિયનું સ્પર્શનું સુખ અને જીવેન્દ્રિયનું રસ સુખ પશુનું, મનુષ્યનું ને દેવ-ગંધર્વનું સરખું જ છે. મનુષ્યને ઇન્દ્રિય સુખ ભોગવવામાં જે આનંદ મળે છે તે જ આનંદ પશુને પણ મળે છે. છપ્પન મણ રૂની તળાઈમાં આળોટતા શેઠિયાને જે સુખ મળે છે તેવું જ સુખ ગધેડાને ઉકરડા ઉપર આળોટવામાં મળે છે. માટે મનુષ્યે બુદ્ધિપૂર્વક ભોગ છોડવા જોઈએ. ભોગમાં ક્ષણિક સુખ છે. ત્યાગમાં હંમેશાનું અનંત સુખ છે. ભોગથી શાંતિ મળતી નથી, ત્યાગથી શાંતિ મળે છે. ઇન્દ્રિય સુખ પશુ, પક્ષી અને મનુષ્યનું સરખું છે. ભૂંડને વિષ્ઠા ખાવામાં જે સુખ મળે છે તેવું સુખ મનુષ્યને શ્રીખંડ ખાવામાં મળે છે. રાજા! આજ સુધી તેં અનેક ભોગ ભોગવ્યા છે. રાજા! હવે તારી એક એક ઇન્દ્રિયને તું ભક્તિરસનું દાન કર. ઇન્દ્રિયરૂપી પુરુષ ઇન્દ્રિયરૂપી પુષ્પ ભગવાનને અર્પણ કરો. રાજન! જેનું મરણ સમીપ આવ્યું છે તે સંસારને ભૂલવાનો પ્રયત્ન કરે અને પરમાત્માનું ધ્યાન કરે. રાજન! ધીરે ધીરે સંયમને વધારજે. સતત શ્રીકૃષ્ણનું ધ્યાન કરવું એ જ મનુષ્યમાત્રનું કર્તવ્ય છે. ઈશ્વર સાથે તન્મય થાય તેને મુક્તિ મળે છે. રાજન! જન્મ તેનો સફળ થયો કે જેને ફરીવાર માના પેટમાં જવાનો પ્રસંગ ન આવે. ગર્ભવાસ એ જ નરકવાસ છે. કર્મ અને વાસના લઈને જન્મે છે તેનો ગર્ભવાસ એ નરકવાસ છે. શુકદેવજી જનક રાજાના દરબારમાં જનક રાજા પાસે વિદ્યા શીખવા ગયા છે. વિદ્યાભ્યાસ પૂરો થયો. શુકદેવજીએ કહ્યું, મારું ગુરુદક્ષિણા મારે ગુરુદક્ષિણા આપવી છે. જનક રાજાએ કહ્યું, મારે ગુરુદક્ષિણા જોઈતી નથી. તું બહુ આગ્રહ કરે તો જગતમાં જે નિરુપયોગી વસ્તુ હોય તે મને આપ. જનકે નિરુપયોગી જનકે નિરુપયોગી વસ્તુ માગી છે. ગુરુદક્ષિણા આપવાની છે. શુકદેવજી નિરુપયોગી વસ્તુની શોધમાં નીકળ્યા છે. પ્રથમ માટી ઊંચકી. માટી કહે, મારા ઘણા ઉપયોગ છે. પથ્થર ઊંચક્યો ઊંચક્યો ત્યાં પથ્થર કહે, મારા ઘણા ઉપયોગ છે. આ પ્રમાણે જે વસ્તુ ઉપાડે તે ઉપયોગી જ જણાય. અંતે થાકીને વિષ્ઠા ઉપાડી. વિષ્ઠા કહે, મારો પણ ઉપયોગ છે. મનુષ્યના પેટમાં ગઈ ત્યારથી મારી દશા બગડી છે, છતાં હું નિરુપયોગી નથી. વિચાર કરતાં શુકદેવજીને લાગ્યું કે આ દેહાભિમાન જ નિરુપયોગી છે. પરમાત્માની સેવા કરતાં પુરુષત્વ અને સ્ત્રીત્વનું ભાન જાય તો ગોપીભાવ સિદ્ધ થાય છે. અને પરમાત્માની નિત્યલીલામાં પ્રવેશ મળે છે. સંગમ ત્યક્ત્વા સુખી ભવેત. શુકદેવજીએ જનક રાજાને કહ્યું, મારું દેહાભિમાન ગુરુદક્ષિણામાં અર્પણ કરું છું. જનક રાજાએ કહ્યું, હવે તું કૃતાર્થ થયો છે. શુકદેવજીએ દેહાભિમાન છોડ્યું છે. પ્રથમ દેહાભાન થતું પ્રથમ દેહાભાન હતું નહીં એટલે મંગલાચરણ કર્યું ન હતું. ચોથા અધ્યાયમાં મંગલાચરણ કર્યું છે. બારમા શ્લોકથી સ્કંધ બે અધ્યાય ચાર શ્લોક બાર. સાધકને કથા માર્ગદર્શન કરે છે એટલું જ નહીં પણ સિદ્ધ પુરુષોને કથા સાંભળવાની જરૂર પડે છે. શુકદેવજીની કથામાં પરાશરજી, વ્યાસજી વગેરે બેઠા હતા. બીજા સ્કંધના અધ્યાયમાં એક, બે, ત્રણમાં ભાગવતનો સઘળો સાર, સઘળો બોધ આવી ગયો. રાજાને જે ઉપદેશ કરવાનો હતો તે તે આ ત્રણ અધ્યાયોમાં કર્યો છે. ત્યારબાદ તો પરીક્ષિત રાજાનું ધ્યાન વિષય તરફ ફરીથી ન જાય તેથી બધા ચારિત્રો કહ્યા છે. શુકદેવજી સ્તુતિ કરે છે કે નમો નમસ્તે સ્તુતૃવર્ષભાય સાત્વતામ વિદુરકાષ્ઠાય મુહુઃ કુર્યોગનામ નિરસ્તસામ્યાતિશયેન રાધસા સ્વધામનિ બ્રહ્મણિ રમસ્યતે નમઃ. અર્થાત જે મહાન ભક્તવત્સલ છે અને હઠપૂર્વક ભક્તહીન અને હઠપૂર્વક ભક્તિહીન સાધનો કરવાવાળા, જેની છાયાને પણ સ્પર્શી શકતા નથી, જેની સમાન કોઈનું ઐશ્વર્ય નથી, તો પછી સાધક તો કેવી રીતે હોઈ શકે? તથા જેઓ ઐશ્વર્યયુક્ત થઈને નિરંતર બ્રહ્મસ્વરૂપ પોતાના ધામમાં વિહાર કરી રહ્યા છે, એવા ભગવાન શ્રીકૃષ્ણને હું વારંવાર નમસ્કાર કરું છું. પ્રેમમાં પક્ષપાત આવી જાય છે. શુકદેવજી રાધાકૃષ્ણને બે વાર નમસ્કાર કરે છે, કારણ રાધાજી શ્રી શુકદેવજીના ગુરુ છે. રાધાજીએ શુકદેવજીનો બ્રહ્મસંબંધ કરાવી આપ્યો હતો. આ શ્લોકના રાધસા શબ્દનો અર્થ મહાત્માઓ રાધિકાજી એવો પણ કરે છે. શુકદેવજી પૂર્વજન્મમાં પોપટ હતા અને રાતદિવસ લીલા નિકુંજમાં હે રાધે હે રાધે નામનો જપ સતત રટવા રટ્યા કરતા હતા. શુકદેવજી શ્રી રાધાજીના શિષ્ય છે. ભાગવતમાં એટલે તો રાધાજીના નામનો પ્રકટ ઉલ્લેખ નથી, કારણ ગુરુનું નામ પ્રગટ રૂપે લેવાની શાસ્ત્રની મર્યાદા નથી. ભાગવતના ટીકાકાર શ્રીધર સ્વામી આ પાંચને નિત્ય માને છે. ભગવાનનું સ્વરૂપ નિત્ય, ભગવાન ભગવાનનું સ્વરૂપ નિત્ય, ભગવાનની લીલા નિત્ય, ભગવાનનું ધામ નિત્ય ધામ નિત્ય અને પરિકર નિત્ય છે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો છે, ભગવાન પોતાની માયાથી આ સૃષ્ટિની રચના કેવી રીતે કરે છે? આ સૃષ્ટિની ઉત્પત્તિની કથા કહો. શુકદેવજી કહે છે, રાજા, તમે મને જેવો પ્રશ્ન કર્યો છે તેવો પ્રશ્ન નારદજીએ બ્રહ્માજીને પૂછેલો, તેની કથા તું સાંભળ. બ્રહ્માજીએ નારદજીને સૃષ્ટિના આરંભની કથા કહી છે.
ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. ચોવીસ તત્ત્વોને પ્રભુએ ઉત્પન્ન કર્યા. ચોવીસ તત્ત્વો કોઈ કાર્ય કરી શક્યા નહીં ત્યારે પ્રભુએ એક એક વસ્તુમાં પ્રવેશ કર્યો ત્યારે તત્ત્વોમાં દિવ્ય ચેતનશક્તિ પ્રગટ થઈ. અધ્યાય સાતમાં ભગવાનના લીલા અવતારોનું ટૂંકમાં વર્ણન કરેલું છે. બ્રહ્માજીની નિષ્કપટ તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ ભગવાને તેને પોતાના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને આત્મતત્ત્વના જ્ઞાન માટે તેમને પરમ સત્ય પરમાર્થ વસ્તુનો જે ઉપદેશ કર્યો તેની કથા કહું છું. આદિદેવ બ્રહ્માજી પોતાના જન્મસ્થાન કમળ ઉપર બેસી સૃષ્ટિ રચવાની ઈચ્છાથી વિચાર કરી રહ્યા હતા, પણ જે જ્ઞાનદ્રષ્ટિથી સૃષ્ટિની રચના થઈ શકે તે પ્રાપ્ત ન થઈ. તેવામાં બ્રહ્માજીને આકાશવાણી સંભળાઈ, તપ કરો, તપ કરો. બ્રહ્માજીએ માન્યું કે મને તપ કરવાનો આદેશ થયો છે. બ્રહ્માજીએ સો વર્ષ તપ કર્યું અને તેને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. બોલો ચતુર્ભુજ નારાયણ ભગવાન કી જય. તપ કર્યા વગર કોઈને ચાલવાનું નથી. તપ ન કરે તેનું તપથી ઉલટું પથ. તપ શબ્દ ઉલટાવો તો પથ થશે, એટલે કે પતન થાય છે. નારાયણ ભગવાને બ્રહ્માજીને ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો. દ્વિતીય સ્કંધમાં નવમા અધ્યાયના બત્રીસથી પાંત્રીસ શ્લોક એ ચતુશ્લોકી ભાગવત છે. સંતાકૂકડીની રમત ભગવાન રમે છે. આરંભમાં તમામ જીવો ભગવાનના પેટમાં હતા. ભગવાન એક એક જીવને શોધી શોધીને તેના કર્મ પ્રમાણે તેને શરીર આપે છે. તે પછી પરમાત્મા કહે છે, બેટા, હવે હું સંતાઈ જાઉં છું, હવે તું મને શોધવા આવજે. જગત ન હતું ત્યારે હું જ હતો, જગત રહેશે નહીં ત્યારે પણ હું જ રહીશ. જેમ સ્વપ્નમાં એક જ અનેક રૂપે દેખાય છે તેમ જાગૃત અવસ્થામાં પણ અનેકમાં એક જ છે, એવો જ્ઞાની પુરુષનો અનુભવ છે. દાગીનાના આકાર ભિન્ન હોવા છતાં સર્વમાં એક જ સોનું રહેલું છે. કિંમત પણ સોનાની મળે છે, આકારની નહીં. ઈશ્વર સિવાય બીજું જે કંઈ દેખાય છે તે સત્ય નથી. ઈશ્વર વિના બીજું દેખાય એ જ ઈશ્વરની માયા છે. જે ન હોવા છતાં પણ દેખાય છે અને ઈશ્વર સર્વમાં હોવા છતાં પણ ખાતા નથી એ જ દેખાતા નથી એ જ માયાનું કાર્ય છે. તેને જ મહાપુરુષો આવરણ અને વિક્ષેપ કહે છે. સર્વનું મૂળ ઉપાદાન કારણ પ્રભુ સત્ય છે અને પ્રભુમાં ભાસે તે સંસાર સત્ય નથી, પરંતુ માયાથી ભાસે છે. માયાની બે શક્તિઓ છે. પહેલું આવરણ શક્તિ. માયાની આવરણ શક્તિ પરમાત્માને ઢાંકી રાખે છે. બીજી છે વિક્ષેપ શક્તિ. માયાની વિક્ષેપ વિક્ષેપ શક્તિ ઈશ્વરના અધિષ્ઠાનમાં જ જગતનો ભાસ કરાવે છે. ઈશ્વરમાં જગતનો ભાસ કરાવે છે. અંધકારના દ્રષ્ટાંતથી આ સિદ્ધાંત સમજાવ્યો છે. ભૂલથી જે ન દેખાય તે દેખાય અને જે હોય તે ન દેખાય.
આત્મસ્વરૂપનું વિસ્મરણ એ માયા છે. પોતાના સ્વરૂપની વિસ્મૃતિ એ સ્વપ્ન છે. સ્વપ્ન જેને દેખાય છે તે જોનારો સાચો છે. સ્વપ્નમાં એક જ પુરુષ છે પણ દેખાય છે બે. તત્ત્વદૃષ્ટિથી જુઓ તો સ્વપ્નનો સાક્ષી અને પ્રમાતા એક જ છે. એ જાગી જાય છે ત્યારે તેને ખાતરી થાય છે કે હું ઘરમાં પથારીમાં સૂતો છું. સ્વપ્નનો પુરુષ જુદો છે. તેમ આ જગતમાં બ્રહ્મતત્ત્વ એક જ છે પણ માયાને લીધે અનેક તત્ત્વો ભાસે છે. માયા જીવને વળગેલી છે. આ માયા ક્યારે વળગી? માયા અનાદિ છે, તેનું મૂળ શોધવાની જરૂર નથી. માયા એટલે અજ્ઞાન. અજ્ઞાન અજ્ઞાન ક્યારથી શરૂ થયું તે જાણવાની શી જરૂર છે? માયા જીવને ક્યારથી વળગી એનો વિચાર કરવો નહીં. તેનો પાર પામી શકાય તેમ નથી. જ્યારે વિસ્મરણ થયું થયું એ કહી શકાતું નથી તેમ અજ્ઞાનનો આરંભ ક્યારે થયો તે કહી શકાય નહીં. અજ્ઞાનનો તો તાત્કાલિક નાશ કરવો એ જ જરૂરનું છે. કપડા ઉપર ડાઘ પડ્યો હોય તો તે શાથી પડ્યો, કઈ જગ્યાએ પડ્યો, કઈ શાહી હશે વગેરે વિચાર કરવાને બદલે પડેલો ડાઘ તુરત દૂર કરવો એ જ હિતાવહ છે. માયાનો બહુ વિચાર કરવા કરતાં માયાના પતિ પરમાત્માને શરણે જવું. સુદામાએ માયાના દર્શન કરવા માટે એક વખત શ્રીકૃષ્ણ પાસે માગણી કરી કે મારે તમારી માયાના દર્શન કરવા છે. તમારી માયા કેવી હોય? શ્રીકૃષ્ણે કહ્યું તે સમય આવશે સમય આવે દર્શન કરાવીશ. ચાલો પહેલાં ગોમતીમાં સ્નાન કરવા જઈએ. ભગવાન ભગવાન સ્નાન કરી પીતાંબર પહેરે છે. સુદામાએ ગોમતીના જળમાં ડૂબકી મારી ત્યારે પ્રભુએ પોતાની માયા બતાવી. સુદામાને લાગ્યું ગોમતીજીમાં પૂર આવ્યું, તે તણાતો જાય છે. તે પછી એક ઘાટ આવતા તે ઘાટમાં ઘાટનો આશરો લીધો. સુદામા ફરતા ફરતા એક ગામ પાસે આવ્યા છે. ત્યાં એક હાથણીએ તેને ગળામાં ફૂલની માળા પહેરાવી. લોકોએ સુદામાને કહ્યું, અમારા દેશના રાજા મરણ પામેલા છે. આ ગામનો કાયદો છે કે રાજાના મરણ બાદ આ હાથણી જેને માળા પહેરાવે તે રાજા થાય. તમે અમારા દેશના રાજા થયા. સુદામા રાજા બન્યા. એક રાજકન્યા સાથે તેનું લગ્ન થયું. બાર વર્ષ સંસાર ચાલ્યો. બાર પુત્રો થયા. તેવામાં રાણી એક દિવસ માંદી પડી અને મરણ પામી. સુદામા રડવા લાગ્યા. તે સુંદર હતી, સુશીલ હતી. લોકો કહે, તમે રડો નહીં. અમારી માયાપુરીનો કાયદો છે. તમારી પત્ની જ્યાં ગઈ છે ત્યાં તમને પણ મોકલવામાં આવશે. એટલે કે પત્ની સાથે તમારે પણ અગ્નિમાં પ્રવેશ કરવો પડશે. સુદામા પત્ની માટે રડવાનું ભૂલી ગયા.
તે પોતા માટે રડવા લાગ્યા, હાય મારું શું થશે? સુદામા કહે છે, હું તો પરગામનો છું, મને તમારા ગામનો કાયદો લાગુ ન કરો. પછી તે લોકોને કહે છે, મને એક વખત સ્નાન સંધ્યા કરી લેવા દો, પછી મને બાળજો. તે સ્નાન કરવા ગયો. ચાર પુરુષો તેને ફરતા ઊભા છે. આ નાસી ન જાય. સુદામા ખૂબ ગભરાયા. ગભરાટમાં પ્રભુને યાદ કરે છે. રડતા રડતા સુદામા નદીમાંથી બહાર આવ્યા. તે વખતે ભગવાન સ્નાન કરી પીતાંબર પહેરી રહ્યા હતા. ભગવાન પૂછે છે, કેમ રડે છે? સુદામા કહે, આ બધું ક્યાં ગયું? આ છે શું? કાંઈ સમજાયું નથી, સમજાતું નથી. ભગવાન કહે છે, બેટા, આ માયા છે. મારા વિના જે ભાસે છે તે જ માયા છે. માયા એટલે વિસ્મરણ, યા એટલે છે, મા એ નિષેધાત્મક છે, ન હોય અને તેને બતાવે એ માયા. માયાના ત્રણ પ્રકાર છે. પેલું સ્વમોહિકા, બીજું સ્વજન મોહિકા, ત્રીજું વિમુખજન મોહિકા. બ્રહ્મદ્રષ્ટિ સતત રાખે તેને માયા પકડી શકે નહીં. માયા જીવને વળગી છે એ તત્વદ્રષ્ટિથી સાચું નથી. માયા નર્તકી છે, તે બધાને નચાવે છે. નર્તકી માયાના મોહમાંથી છૂટવું હોય તો નર્તકી શબ્દને ઉલટાવો એટલે થશે કીર્તન. કીર્તન કરો એટલે માયા છૂટશે. કીર્તન ભક્તિમાં દરેક ઇન્દ્રિયને કામ મળે છે. તેથી મહાપુરુષોએ કીર્તન ભક્તિને શ્રેષ્ઠ માની છે. માયાને તરવા માટે માયાને તરવા માયા જેની દાસી છે એ માયાપતિ પરમાત્માને જ પામવા પ્રયત્ન કરવો. માયાના ત્રાસમાંથી છૂટવું હોય તો માધવરાયને શરણે જાઓ. મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરન્તિ તે. મને જ જેઓ નિરંતર ભજે છે તેઓ આ દુસ્તર માયાને અથવા સંસારને તરી જાય છે. માટે તસ્માત સર્વાત્મના રાજન હરિઃ સર્વત્ર સર્વદા શ્રોતવ્યઃ કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યો ભગવાન્નૃણામ. રાજા, આથી મનુષ્યોએ સર્વ સમયે અને સર્વ સ્થળોએ પોતાની સંપૂર્ણ શક્તિથી ભગવાન શ્રી હરિનું જ શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ. તેથી માયાની ચર્ચા વધારે ન કરતા માયા તે જેમની દાસી છે તે માયાપતિ પરમાત્માના ચરણનો આશ્રય કરી પ્રભુની ભક્તિ વધે એવી રીતે આ સિદ્ધાંતનો પ્રચાર કર, એવી નારદજીને બ્રહ્માજીએ આજ્ઞા કરી. નારદે તે ઉપદેશ વ્યાસજીને આપ્યો અને આ ચાર શ્લોકોના આધારે હજાર શ્લોકોનું ભાગવત શાસ્ત્ર વ્યાસજીએ બનાવ્યું છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હવે આગળ સ્કંધ ત્રીજું આવશે.